નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગુજરાતના બે પૂર્વ આઈએએસનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતના વહીવટીતંત્ર પર પોતાની છાપ છોડનાર બે પૂર્વ આઈએએસને ત્યારે એસ કે નંદા અને કુલચંદ્ર જ્ઞાનીનું નિધન થયું છે. કુલિનચંદ્ર જ્ઞાની સત્તાણું વર્ષ નડિયાદ ખાતે દેશ છોડ્યો છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે એસ કે નંદા તેમની પુત્રીને મળવા માટે અમેરિકા ગયા હતા ત્યારે તેઓનું નિધન થયું છે. ત્યારે મિત્રો, તેઓને આરોગ્ય વિભાગમાં તેમની સેવાઓ બદલ યાદ રાખવામાં આવશે. જે આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.